દર વર્ષની જેમ આપણે દર વર્ષે આપણે પરંપરા જાળવી રાખી છે કે દર મહાબીજે આપણા સરપંચ શ્રી રાયકા ગ્રામ પંચાયતના મહેશભાઈ ચાવડા દ્વારા જે મહાબીજના શુભ દિવસે દર વર્ષે આપણે જે પાઠનું સુંદર આયોજન કરે છે, તેમ આ વર્ષે પણ એમને 31 જાન્યુઆરી 2025ના રોજ એમને આ સુંદર મજાનું આયોજન કર્યું છે. આપણા સરપંચ શ્રી છે મહેશભાઈ ચાવડા, તેમના દ્વારા કરવામાં આવ્યું છે આયોજન, જેમાં આપણે નેજા ફરકાઈએ છે. રાયકા ગામમાં જે રામદેવજીનું સુંદર મજાનું જે મંદિર આવેલું છે, મંદિરે આપણે જઈએ છીએ અને નેજા ફરકાવીએ છીએ. એ આ વર્ષે પણ આપણે એ રીતે જ આ સુંદર આયોજન કર્યું છે અને સાંજે સુંદર મજાનું પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું અને સવારે આપણે નેજાનું પણ આયોજન કરીને અને સફળતાપૂર્વક પાર પાડ્યું છે.
બોલો.
નેજા ફરકાયા પછી આપણે આજુબાજુના જેટલા પણ ગામડાના શ્રદ્ધાળુઓ હતા એમને મહાપ્રસાદીનો પણ લાભ લીધો છે અને આપણે નેજાના આયોજન કર્યું, એના પછી આપણે સુંદર મજાનું મહાપ્રસાદી પણ રાખેલી હતી, જેમાં આજુબાજુ ગામડાના જે શ્રદ્ધાળુઓ હતા એ શ્રદ્ધાળુઓએ પણ લાભ લીધો છે અને સાથે સાથે આપણે આરતી પણ રામદેવજી મહારાજની કરી છે.
આપનું શુભ નામ?
મારું નામ પ્રકાશ.